ગઢડાની શ્રી નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગઢડા નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પનો પ્રારંભ આજે પ્રદેશ અગ્રણી ભાજપના એવા સુરેશભાઈ ગોધાણી આજરોજ સમગ્ર દેશમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થવાની છે, ત્યારે ગઢડામાં બોટાદ રોડ ખીમાણી બિઝનેસ સેન્ટર ખાતે આવેલ નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પને દીપ પ્રાગટ્ય કરી ભાજપ પ્રદેશ અગ્રણી સુરેશભાઈ ગોધાણી, ઇરફાનભાઈ ખીમાણી, કિશોરભાઈ ખાચર, ચંદ્રકાંતભાઈ લાઠીગરા, બુદ્ધાભાઈ પરમાર, સુરેશભાઈ મેર, દીપકભાઈ સોની, અશોકભાઈ ડેરવાળિયા, કિશોરભાઈ મેર, ગોબરભાઈ મેર, ભાભલુભાઈ પરમાર તેમજ એમડી ડૉક્ટર શ્રી ચૌહાણ સાહેબ, ડૉક્ટર શ્રી ગઢવી સાહેબના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવેલ હતો. આ કેમ્પમાં અમદાવાદ, બોટાદ અને ગઢડા નીલકંઠ હોસ્પિટલના વિવિધ ક્ષેત્રના નામાંકિત ડૉક્ટરોએ ફ્રી સેવા આપવામાં આવી હતી. ગઢડા પંથકના લોકોએ આ કેમ્પનો વધુને વધુ લાભ લેવામાં આવ્યો હતો, તેમજ આગ- આગામી લેવામાં આવે તેવી સુરેશભાઈ ગોધાણીએ અપીલ કરવામાં આવી હતી. આજે પીએમ મોદીનો જન્મદિવસ હોય તે નિમિત્તે નીલકંઠ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાડકાના, ફેફસાના, ફિઝિશિયન, સર્જન સહિતના ડૉક્ટરોએ વિનામૂલ્યે સેવાઓ આપવામાં આવી હતી, જેમાં ત્રણસોથી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો. ગઢડા શહેરમાં બોટાદ રોડ સ્થિત ખીમાણી બિઝનેસ સેન્ટર ખાતે આવેલી નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ ખાતે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે આજ રોજ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ડૉક્ટરો દ્વારા દર્દીઓને સેવાઓ આપવામાં આવી હતી, જેમાં દરેક પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી તેમ નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલના ડૉક્ટરે જણાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર ચૌહાણ યોગેશ છે. હું અહીંયા ગઢડામાં નીલકંઠ હોસ્પિટલમાં એઝ અ એમડી ફિઝિશિયન તરીકે સેવા આપી રહ્યો છું. આજે આપણે શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોવાને કારણે, જે લોકપ્રિય નેતા તરીકે વખણાય છે, એના જન્મદિવસ નિમિત્તે આપણે ગઢડાવાસીઓ તથા આજુબાજુના ગામડાના રહેતા અ, લોકો માટે ઓપીડી ફ્રી રાખવામાં આવી છે. બીપી અને શુગર અને કાર્ડિયોગ્રામ, જે હૃદયની તપાસ માટે હોય છે, એ બધી સેવાઓ મફતમાં આપવામાં આવી રહી છે. આજના દિવસે આજે અત્યારે બાર એક વાગ્યા સુધીમાં આપણે ઓછામાં ઓછા બસોથી અઢીસો જણા લોકો લાભ લઈ ચૂક્યા છે અને હજુ અમારે આખો દિવસનો કેમ્પ કન્ટિન્યુ ચાલુ જ છે. આજે આપણે સવારથી હૃદયના ડૉક્ટર, ફેફસાના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, આ બધા જ ડૉક્ટરે અત્યાર સુધી સેવા આપી રહ્યા છે. નીલકંઠ હોસ્પિટલમાં આપણે બધી જ પ્રકારની જે સુવિધા આપણે ભાવનગર, બોટાદ, અમદાવાદ જે હોસ્પિટલમાં સુવિધા છે, એ બધી જ પ્રકારની સુવિધા આપણે પ્રોવાઈડ કરવામાં આવે છે. આઈસીયુ સાથે general ward, medical, laboratory, X-ray department, બધી જ સુવિધા આપણે અહીંયા આપવામાં આવે છે.